હા તાતા, હું જાઉં છું. પતંગ. હેલો ગાઈસ, તો અત્યારે શું હું સાઈડ ઉપર અને 2-3 દિવસથી બ્લોગ બનાવ્યો નથી આપણે, તો આજે આ બ્લોગ બનાવી અને તમને બતાવી દઉં શું શું કામ ચાલે છે સાઈડ ઉપર, હે ને. તો અત્યારે આપણે ફોલ સીલિંગનું કામ સ્ટાર્ટ થઈ ગયું છે. જે આપણે વરંડામાં જે ફોલ સીલિંગ આવે છે એનું કામ અને એનું મટીરિયલ પણ આવી ગયું છે. તો હવે ફ્રેમિંગનું આજે સ્ટાર્ટ થશે અને અંદર જે ચાલે છે એ બતાવી દઉં તમને. અહીંયા પોલિશિંગનું કામ ચાલુ છે, પેન્ટ પોલિશિંગનું એ થશે અત્યારે. અને આજે ફોલ સીલિંગ માટે જે મટીરિયલ બધું આવી ગયું છે તો અહીંયા મૂક્યું છે. અને આ કેબિનેટ રેડી થઈ ગયું છે અહીંયા, અને આ સેલ્ફ રેડી કર્યું છે. અને કિચનમાં આઉટર સાઈડમાં કિચનમાં જે પ્લાસ્ટર કરવાનું હતું એ પ્લાસ્ટર થઈ ગયું છે, તમે જોઈ શકો છો પ્લાસ્ટર થઈ ગયું છે. આ કાચું રાખ્યું છે અત્યારે. જો સીલિંગનું પ્લાસ્ટર પણ ફાઇનલ થઈ ગયું છે. सीलिंग का प्लास्टर फाइनल हो चुका है। अपन जा रहे हैं अभी टेरेस पे, एंड टेरेस पे जाके देखते हैं क्या क्या हो रहा है ऊपर। તો અહીં તમે જોઈ શકો છો રોડા કોન્ક્રીટિંગ થઈ રહ્યું છે અત્યારે. તો પહેલાં માલ ખાતર છે અને પછી રોડા પાથર છે અહીંયા, અને પછી એના ઉપર માલ પાથર છે. આગળની સાઈડ થઈ ગયું છે. અને અહીંયા હેન્ડરેલ લાગી રહી છે અત્યારે. હેન્ડરેલનો ડાસો કહેવાય એ લાગે છે અત્યારે અહીંયા. તો આપણું ફર્સ્ટ ફ્લોર પર તો ઓલમોસ્ટ કામ પતી ગયું છે. હવે ક્લિનિંગનું કામ બાકી છે, તો ક્લિનિંગનું સ્ટાર્ટ કરીશું અત્યારે. અને અહીંયા ચાલી રહ્યું છે વિન્ડો પેકિંગનું કામ. તો વિન્ડોની આ વિન્ડો બનશે, વિન્ડો અહીંયા શટર બનશે એક, એ શટરનું કામ ચાલી રહ્યું છે. તો થવા દઈએ આપણે, નાનું મોટું કામ છે થાય છે અત્યારે. અને અત્યારે ઉપર જઈએ આપણે સેકન્ડ ફ્લોર પર. સેકન્ડ ફ્લોર પર પણ એવું કામ જ છે, નાનું મોટું થોડું ઘણું એ સારું છે. ઓલમોસ્ટ બધું કામ તો આમ પતી ગયું છે. ક્લિનિંગનું કામ સ્ટાર્ટ થશે હવે. Hello guys, good morning. તો સવાર સવારમાં આપણે ઉઠી ગયા છે અને ઘરે પણ આવી ગયા છે. આ રહ્યું આપણું ક્યુટ, ક્યુટ નહીં કે કહેવાય, પ્યારું ઘર, બહુ જ જોરદાર. દેખો ને સવારનો વ્યૂ આપણા ઘરનો, અને આપણા ઘરથી સવારનું સ્ટાર્ટ થાય એટલે યાર બહુ જ બહુ જોરદાર ફીલ થાય. તો અત્યારે હું જઈ રહ્યો છું દાહોદ બેનને લેવા માટે. તો બેન લોકો આવશે અત્યારે, ત્યાં આપણે જઈએ ત્યાં લેવા માટે. દાહોદ જઈને લઈને ફરી મારે દાહોદ ઉદયભાઈ પણ બોલાવે છે પતંગ સગાવવા માટે. તો એ ફિરકી મંગાવી છે, તો ફિરકી હું ફરી ફિરકી ભૂલી ગયો, તો ફરી ફિરકી લેવા જઈએ આપણે અંદર ઘરમાં. અને તમન્ના અત્યારે સાફ સફાઈ કરે છે, તમને બતાવી દઉં ક્યાં તમન્ના. આ રીતે તમન્ના સાફ સફાઈ કરે છે અત્યારે. પૂરું ખરાબ ખરાબ થઈ રહ્યું છે ને. આ ફિરકી આપણે લઈ લીધી છે, પણ સાંજે આપણે ફિરકી ઉપર જે કવર હતું એ રિમૂવ કરી દીધું હતું અને હું ઠગાઈ ગયો ફિરકીમાં. બહુ ખરાબ ફિરકી આવી ગઈ છે, પણ હવે શું કરીએ, હે આવી ગઈ છે તો વાપરી લઈએ. તો અત્યારે જઈએ આપણે લઈને. હવે ગાડી ત્યાં ભાઈની ત્યાં પડી છે, ભાઈને ત્યાં ગાડી. અહીંયા આપણે ગાડી અંદર મૂકવાની બહુ મુશ્કેલી પડે, એટલે ગાડી મૂકી નથી અત્યારે અંદર. તો અત્યારે નીકળી ગયા છે આપણે. દેખો આપણી કાચા કાચા રોડ આપણા ગામના. તો ગાડી આપણી અહીંયા પડી છે, તો આ ગાડી લઈને જવું પડશે. બાઇક તો અમારા ઘરે છે નથી અત્યારે, તો આ લઈને જઈએ. અને થોડું હોસ્પિટલમાં પણ થોડું કામ છે, એ પણ પતાવી દઈએ. એ છોમા દુઆ શું કરે તું? એ Ruha, Ruha, good morning, good morning, good morning, good morning, good morning, good morning, good morning.
દોડો.
શું કરે તું? હા, મારા છોરા શું કરે છે? શું કરે તું? શું કરે તું? શું કરે તું? શું કરે તું? તાતા હું જાઉં છું. હા, પતંગ લાવવાના તારા માટે? ફુગા લાવવાના?
પતંગ ને સગાવો.
તો ફુગા લાવવાના, ફુગા.
પતંગ ફુગા ફુગા. પેલા લાકડા લાવ.
શું કરો તમે?
પાણી ગરમ કરજે એમ.
એ તો નીરુ માખણ કહી શું કરે નીરુ?
પાણી ગરમ કરજે.
કેમ કેમ નાવા માટે?
નાવા માટે.
અને તું શું કરે છે? અને તું શું કરે? તારું શું લાવવાનું? ફુગા, ફુગા લાવવાના. તારું પતંગ, તારું પતંગ લાવવાની,
પતંગ. અને હોશિયારું પેલું હો.
ફુગો
હા, ફુગો. તમારે બે ના ફુગો.
ઉડીને જતી રહે હાથે ફુગા ના. તો ગાઈસ અત્યારે અમે પતંગ સગાવવા માટે ડુંગર ઉપર આવી ગયા છીએ અને સૌમ્યા, પછી
રૂહી.
નીરુ, પછી બધા પતંગ સગાવે છે. વિવો અહીંયા સગાવી, વિવોની પતંગ ઉપર સગી રહી છે અત્યારે. એ કેમ ઉતારે પતંગ? ફાટી ગઈ.
ઢોલ વનરાજ, દેવરાજ, સગીર પતંગ પડી ગઈ નીચે. એ સૌમ્યા સગાવે છે પતંગ. નહીં શકતી? એ સગાવી આપો, જા આપો, સગાવી આપો, અપાય. બસ રહેવા દે. હા, દેવું ની સગીરી પતંગ દેવું. દેવરાજ.
પાટડા બેરા થઈ ગયા. નીકળી ખાન બાળે.